પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. આજે બે હજાર પચીસનો પંચ્યાસીમો દિવસ, છવ્વીસમી માર્ચ બે હજાર પચીસ અને બુધવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. એક બાઇબલ અને બે વ્યક્તિ, એક બાઇબલ બે વ્યક્તિ. ઓગણીસો ને પંદરના વર્ષમાં દરિયાઈ માર્ગે અમેરિકાના એક મિશનરી જાપાન દેશના સમુદ્ર કાંઠે આવેલું સીમાલુકુ નામનું નાનું ગામ, અને એ ગામમાં તેઓ સુવાર્તાના કાર્ય માટે આ મિશનરી સાહેબ ગયા. અને આ મિશનરીને સાંભળવા ગામના ઘણા બધા લોકો આવ્યા અને એમાંથી બે વ્યક્તિઓએ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કર્યો. એક ગામના મુખી અને બીજા ગામના શિક્ષક. બે વ્યક્તિઓએ પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો. થોડા દિવસો આ મિશનરી સાહેબ એ ગામમાં રહ્યા, સુવાર્તાનું કામ કર્યું, શિક્ષણ આપ્યું, વચનો સમજાવ્યા અને એ ગામમાંથી મિશનરી સાહેબ વિદાય થયા. અને વિદાય થયા ત્યારે આ મિશનરી સાહેબે પોતાનું બાઇબલ આ બે જણને ગિફ્ટ આપ્યું. પોતાનું બાઇબલ બે વ્યક્તિઓ, તમે આ બાઇબલનો અભ્યાસ કરજો, વાંચજો, મનન કરજો. અને મિશનરી સાહેબ ત્યાંથી જતા રહ્યા. અને આ બે વ્યક્તિઓએ બરાબર પ્રભુના વચનનો અભ્યાસ કર્યો, મુખી અને શિક્ષક. અને ગામના લોકોને એમણે શિક્ષણ આપ્યું કે આ જીવતા પ્રભુના વચનો છે, આ વચનોએ અમારા બંનેની સાથે વાત કરી છે અને તમે પણ આ વચનો સ્વીકારો. એટલે એક સમય એવો આવ્યો કે ગામના લોકોએ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો. હવે ઓગણીસો ને પિસ્તાળીસ એટલે ત્રીસ વર્ષ પછી અમેરિકાએ જાપાન પર હુમલો કર્યો તે વખતે અમેરિકન લશ્કર આ સીમાલુકુ ગામ ત્યાંથી ચાલતા પસાર થયા. ઘણા બધા ગામમાંથી એ પસાર થયા, તો બીજા બધા ગામ કરતાં સીમાલુકુ ગામ એ એમને જુદું લાગ્યું, બહુ શાંત લાગ્યું, વ્યવસ્થિત લાગ્યું. એટલે એમણે મુખીને પ્રશ્ન કર્યો કે અમે ઘણા બધા ગામો છે આજુબાજુના, એ બધા જ ગામમાંથી અમે ચાલતા આવ્યા, જોયું તો કોઈ લડતા, કોઈ ઝઘડતા, કોઈ બીજી બાબતો તોફાન કરતા, મારામારી કરતા. જ્યારે તમારા ગામમાંથી અમે પસાર થયા ત્યારે તમારું ગામ એકદમ બધા કરતાં જુદું લાગ્યું, એનું કારણ શું? અને તે વખતે મુખી સાહેબે અને પેલા શિક્ષક સાહેબે સાક્ષી આપી કે ઓગણીસો ને પંદરની સાલમાં જે મિશનરી આવેલા અને એ વખતે અમે બંને જણે પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો, ત્યારે એક બાઇબલ અમને ગિફ્ટ આપ્યું. વ્યક્તિ વાંચનારા બે અને બાઇબલ એક. એટલે અમે વારા પ્રમાણે વાંચતા, વારા પ્રમાણે મનન કરતા, વારા પ્રમાણે શિક્ષણ આપતા અને એ રીતે પ્રભુના વચનો અમારા ગામમાં અમે આપ્યા અને આખા ગામે પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો. અને છેલ્લા ત્રીસ વર્ષમાં અમારા ગામમાં કોઈ મારામારીનો બનાવ બન્યો નથી, કોઈ ખૂનનો કે લૂંટનો બનાવ બન્યો નથી, કોઈ ચોરીનો બનાવ બન્યો નથી અને છૂટાછેડાનો એક પણ બનાવ બન્યો નથી ત્રીસ વર્ષમાં. અને શેના કારણે થયું? એક બાઇબલની કોપી બે વ્યક્તિઓએ વાંચી અને બે વ્યક્તિઓએ પોતાની સાક્ષીને શિક્ષણ આપ્યું. જે પ્રભુના જીવંત વચનો દ્વારા એ કાર્ય થયું. હિબ્રુઓનો પત્ર ચોથો અધ્યાય અને બારમી કલમ. હિબ્રુઓનો પત્ર ચોથો અધ્યાય અને બારમી કલમ, ત્યાં લખ્યું છે, દેવનો શબ્દ જીવંત, સમર્થ તથા બે ધારી તરવાર કરતા તીક્ષ્ણ છે. તે આત્માને, મજ્જાને તથા સાંધાને જુદા પાડે એટલે સુધી વિંધનારો છે. એટલે પ્રભુનું વચન આત્માને વિંધનારું છે, જીવંત વચન છે. અને એ વચન દ્વારા સીમાલુકુ ગામમાં આખા ગામે પ્રભુને સ્વીકાર્યા. ત્યારે વાલા ભાઈઓ અને બહેનો, આ વચનો આપણને આપણી માતૃભાષામાં પ્રભુએ આપ્યું છે. ત્યારે એ વચનો દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપણા વ્યક્તિગત જીવનમાં, આપણા કુટુંબમાં, આપણા વિસ્તારમાં પ્રભુ આપે એ જ આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. તમારા જીવંત વચનો જે જીવંત છે, સમર્થ છે અને બે ધારી તરવાર કરતાં તીક્ષ્ણ છે, અને એવા વચનો અમારા આત્માને વિંધનારા વચનો છે. ત્યારે પ્રભુ એનો આશીર્વાદ આપો એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.